નમસ્કાર. આજના આ વિશ્લેષણમાં આપણે એક એવા જ જ્ઞાનની વાત કરવાના છીએ જે પંચોતેર વર્ષ કરતાં પણ જૂનું છે, પણ સાચું કહું તો આજે પણ એટલું જ, બલકે એનાથી પણ વધારે પ્રાસંગિક લાગે છે. આ જ્ઞાન આવ્યું છે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લિખિત ઓગણીસો સુડતાલીસની અખંડ જ્યોતિમાંથી. તો ચાલો સાથે મળીને સમજીએ કે આ શાશ્વત જ્ઞાન આપણને મનની ગાંઠો ઉકેલીને સાચી આંતરિક શાંતિ મેળવવાનો રસ્તો કેવી રીતે બતાવી શકે છે. આપણા બધા સાથે ક્યારેક ને ક્યારેક એવું તો બન્યું જ હશે, ખરું ને, કે મનની અંદર જાણે બધું જ ગૂંચવાઈ ગયું હોય, વિચારોની એક એવી જટિલ ગાંઠ વળી ગઈ હોય કે લાગે કે હવે આ ક્યારેય નહીં ઉકેલાય. એમ લાગે કે આને ઉકેલવું લગભગ અશક્ય છે. પણ શું ખરેખર એવું છે? ચાલો આજના આ વિશ્લેષણમાં થોડા ઊંડા ઉતરીએ અને આ ગાંઠોને એક પછી એક ખોલવાનો પ્રયત્ન કરીએ. તો આ યાત્રાનો જે પહેલો પડાવ છે એ છે આપણા પોતાના મનની અંદર જે યુદ્ધ ચાલી રહ્યું છે એને ઓળખવું. હા, આ કોઈ બહારના દુશ્મન સાથેની લડાઈ નથી, આ તો આપણી પોતાની અંદર જ ચાલતો એક મોટો સંઘર્ષ છે. આપણા મનમાં શું ચાલે છે? ક્યારેક ક્રોધ તો ક્યારેક શોક, ક્યારેક ચિંતા તો ક્યારેક એવી ઈચ્છાઓ જે ક્યારેય પૂરી જ નથી થતી. આ બધી વૃત્તિઓ, ખબર છે, સતત એકબીજા સાથે ટકરાયા કરે છે અને આપણી અંદર એક તોફાન મચાવી દે છે. પણ આમાં ગભરાવાની કોઈ વાત નથી. આ કોઈ અસામાન્ય વાત નથી, પણ એકદમ માનવ સહેજ અનુભવ છે. અને સાચું કહું તો આ જ એ મૂળભૂત સમસ્યા છે જેનો ઉકેલ આપણે સાથે મળીને શોધવાના છીએ. તો સવાલ એ થાય કે આ માનસિક યુદ્ધનું મૂળ કારણ શું છે? એ ક્યાંથી શરૂ થાય છે? સ્ત્રોત કહે છે કે આનું મૂળ છે તૃષ્ણા અને આવેશનું એક એવું ચક્ર જે ક્યારે અટકતું જ નથી. આ એવી શક્તિશાળી નકારાત્મક આદતો છે જે આપણને કોઈ સાંકળની જેમ જકડી રાખે છે. આના પર સ્ત્રોતમાંથી એક ખૂબ જ ચોટદાર વાત જાણવા મળે છે. એ કહે છે કે જે માણસ પોતાના આવેશોનો ગુલામ છે એની હાલત ખરેખર દયનીય છે. કેમ ભાઈ? કારણ કે આ આવેશો એવા ડાકુઓ જેવા છે જે આપણી અંદર રહેલી શાંતિ, આપણો વિવેક, આપણા સદ્ગુણો, આ બધી કિંમતી મૂડીને લૂંટી જાય છે અને આપણને અંદરથી સાવ ખોખલા કરી નાખે છે. અને આ આવેશો આપણને ક્યાં લઈ જાય છે? ઘણીવાર ફિઝૂલ ખર્ચીના રસ્તે, મતલબ કે ભૌતિક વસ્તુઓ પાછળનો આંધળો ખર્ચ. સ્ત્રોત આને એક આધ્યાત્મિક જાળ કહે છે. એ આપણને થોડા સમય માટે સુખનો ભ્રમ તો કરાવે છે, પણ લાંબા ગાળે જુઓ તો એ આપણી સાચી આંતરિક સંપત્તિને જ ખતમ કરી નાખે છે. અને છેલ્લે હાથમાં શું આવે? માત્ર ખાલીપો અને અસંતોષ. અહીંયા જુઓ, બે તદ્દન અલગ જીવન જીવવાની રીતો વચ્ચેનો તફાવત કેટલો સ્પષ્ટ છે. એક બાજુ છે નિસ્વાર્થ સેવા અને કર્તવ્યનો માર્ગ, જેને સાચી ભક્તિ કહી શકાય. આ રસ્તો આપણને આંતરિક સ્વતંત્રતા અને શાંતિ તરફ લઈ જાય છે. જ્યારે બીજી બાજુ છે આવેશોની ગુલામીનું જીવન, જે આપણને સ્વાર્થ, પરાધીનતા અને સતત બેચેની સિવાય બીજું કશું જ નથી આપતું. હવે પસંદગી આપણી છે કે આપણે કયો રસ્તો અપનાવવો છે.
તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ દુઃખના ચક્રમાંથી બહાર નીકળવું કેવી રીતે? એનો ઉપાય શું છે? સ્ત્રોત આપણને સાચા ધર્મનો માર્ગ બતાવે છે. અને હા, આ એવો ઉકેલ છે જે કોઈ બહારના સંપ્રદાયમાં નહીં, પણ આપણી પોતાની અંદર જ છુપાયેલો છે. જુઓ, અહીં ધર્મનો અર્થ કોઈ ખાસ પૂજાપાઠ કે કર્મકાંડ બિલકુલ નથી. સ્ત્રોત તેને એક સાર્વત્રિક માર્ગ તરીકે સમજાવે છે. સાચો ધર્મ એટલે શું? સત્ય, સેવા, પ્રેમ, ન્યાય, આ બધા માનવીય મૂલ્યોનો સમૂહ. આ એવો ધર્મ છે જે લોકોને તોડતો નથી, પણ જોડે છે અને સમગ્ર માનવતાનું ઉત્થાન કરે છે. ચાલો, હવે વાત કરીએ કે આ જ્ઞાનને જીવનમાં ઉતારવું કેવી રીતે. આ માટે અહીંયા આત્મનિયંત્રણનો એકદમ સરળ ચાર પગલાંનો રસ્તો બતાવ્યો છે. સૌથી પહેલાં પોતાના આવેશને ઓળખો. બીજું, એ સમજવાનો પ્રયત્ન કરો કે એનું મૂળ કારણ શું છે. ત્રીજું, આવેશમાં આવીને તરત જ પ્રતિક્રિયા આપવાને બદલે એક ક્ષણ માટે રોકાઈ જાઓ અને એને કાબૂમાં લો. અને ચોથું, જે સૌથી મહત્વનું છે, એ આવેશની ઊર્જાને કોઈ સારા, સકારાત્મક કામ તરફ વાળી દો. તો હવે આપણે આગળ વધીએ અને સમજીએ કર્મ અને સદ્ભાવની શક્તિને. આ એવા સિદ્ધાંતો છે જેને આપણે આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ સુંદર રીતે વણી શકીએ છીએ. ચાલો જોઈએ કેવી રીતે. સદ્ભાવના એટલે કે સારો ઈરાદો. આ માત્ર એક વિચાર નથી, પણ એક બહુ જ શક્તિશાળી બળ છે. એક ચુંબક જેવું કામ કરે છે જે સારા પરિણામોને પોતાની તરફ ખેંચે છે. જ્યારે આપણે કોઈ પણ કામ શુદ્ધ અને સકારાત્મક ભાવનાથી કરીએ છીએ, ત્યારે એ આપણી આસપાસની વાસ્તવિકતાને બદલી નાખે છે. અને હા, સૌથી મુશ્કેલ સંજોગોમાં પણ સફળતાના એવા દરવાજા ખોલી શકે છે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. અને અહીં એક બીજો ખૂબ જ સરળ પણ એટલો જ શક્તિશાળી સિદ્ધાંત છે: એક સમયે એક જ કામ. જ્યારે આપણું બધું જ ધ્યાન ફક્ત એક જ કામ પર હોય છે, ત્યારે એ કામમાં સ્પષ્ટતા પણ આવે છે અને ગુણવત્તા પણ. આનાથી આપણું મન દસ અલગ અલગ દિશાઓમાં ભટકતું અટકી જાય છે અને સાચું કહું તો આંતરિક શાંતિ માટે આ ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે યોગ શબ્દ સાંભળીએ ત્યારે મોટાભાગે શારીરિક આસનો જ મનમાં આવે છે, પણ સ્ત્રોત મુજબ યોગનો અર્થ એનાથી ઘણો ઊંડો છે. યોગ એ એક ગહેન આધ્યાત્મિક પ્રક્રિયા છે. યોગનો શાબ્દિક અર્થ જ થાય છે જોડાણ. કોનું જોડાણ? વ્યક્તિગત આત્માનું પરમાત્મા સાથે. આ એક એવો અભ્યાસ છે જે શરીર, મન અને આત્મા ત્રણેયને સંતુલિત કરીને આંતરિક સંવાદિતા પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવે છે. તો ચાલો, આટલી બધી વાતચીત પછી હવે આ સમગ્ર જ્ઞાનના સારને, એટલે કે મુખ્ય મુદ્દાઓને ફટાફટ સમજી લઈએ. આ એ ચાવીરૂપ વિચારો છે જેને આપણે સૌ આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ.
તો મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરીએ. સૌથી પહેલું, પોતાના આવેશો પર કાબૂ મેળવવો, કારણ કે એ જ આપણી શાંતિના સાચા લૂંટારા છે. બીજું, ફિઝુલ ખર્ચીના ખોટા મોહથી બચવું, કારણ કે સાચી સંપત્તિ તો અંદર છે. ત્રીજું, સાચો ધર્મ એ કોઈ વિભાજનકારી કર્મકાંડ નહીં, પણ સાર્વત્રિક સદ્ગુણ છે. ચોથું, આપણી વાસ્તવિકતાને આકાર આપવા માટે સદ્ભાવનાને એક બળ તરીકે કેળવવી. અને પાંચમું, મનની સ્પષ્ટતા અને શાંતિ માટે એક સમયે એક જ કામના સિદ્ધાંતને હંમેશા યાદ રાખવો.
અને હવે આગળના મુદ્દાઓ જોઈએ તો યોગ દ્વારા પોતાના આંતરિક સ્વને સાર્વત્રિક ચેતના સાથે જોડવાનો પ્રયત્ન કરવો. હંમેશા યાદ રાખવું કે સાચી ભક્તિ કર્તવ્ય નિભાવવામાં છે, કોઈ આવેશની ગુલામીમાં નહીં. બધા જ જીવોની નિસ્વાર્થ સેવાને આધ્યાત્મિક જીવનનો પાયો બનાવવો. એ પણ સમજવું કે સાચી સ્વતંત્રતા હંમેશા મોટી જવાબદારીઓ સાથે જ આવે છે. અને છેલ્લે, એક સ્વસ્થ જીવન માટે આહાર, આરામ અને વિચાર, આ બધામાં સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે.
તો આ સમગ્ર વિશ્લેષણના અંતે ચાલો આપણે સૌ આપણી જાતને બસ એક સવાલ પૂછીએ. આજે આપણે જે કંઈ પણ સમજ્યા એનો ઉપયોગ કરીને આપણા મનની એવી કઈ એક નાની સરખી ગાંઠ છે જેને આપણે આજે જ, અત્યારે જ ઉકેલવાની શરૂઆત કરી શકીએ છીએ?